તરફ નજર કરીએ તો તાલુકા આહિર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અગ્રણી ઉતર્યું ઉગ્ર નારાજગી વ્યક્ત કરી છે સાથે વાળાને આવેદનપત્ર સુપરત કરાયું છે કોઈ દસ્તાવેજ પુરાવા વિના ધરપકડ અને ટોર્ચર કરવું સંગત ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા આગામી દિવસોમાં ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં આહિર નું વિશાળ સંમેલન યોજાશે માળીયા તાલુકા હાઈર સમાજ દ્વારા આજે અમારા મોભી અને અમારા સમાજના વરિષ્ઠ આગેવાન એવા હીરાભાઈ અર્જનભાઈ જોટવાને ભરૂચ મુકામે કથિત કથિત એજન્સી કૌભાંડની અંદર કે જેમની ક્યાંય સિદ્ધિ કે પરોક્ષ કે પ્રત્યક્ષ સંડોવણી નથી જે એજન્સીમાં પોતે પ્રોપોરાઈટર પણ નથી છતાં પણ સરકાર દ્વારા એમની ધરપકડ કરી એમને એમના પરિવારના એમના પુત્રની અને ભરૂચ ખાતે એમને ઉઠાવી ગયેલ છે એના વિરોધમાં આયુષ સમાજ માર્યા આજે ચાંખી નહીં લઈ કારણ કે જે લોકો સત્યની રાહે ચાલે છે જે લોકો એજન્સી સાથે સંકળાયેલા પણ નથી અને ટેકનિકલ વાત તો એ છે કે એજન્સી ધારકો જે છે એમની અટકાયત કરવામાં નથી આવી એજન્સી ધારકોએ ગુનો કબૂલ કર્યો નથી જ્યારે હીરાભાઈ અને એમના દીકરા બીજ્વજે છે એ એજન્સી ક્યાંય પણ સંકળાયેલા ન હોવા છતાં પણ એજન્સીના માલિકોની પેલા આ પિતા પુત્રને શા માટે ઉઠાવી ગયેલ છે પોલીસ એમનું નામ પણ ક્યાંય કોઈ એજન્સી દ્વારા આપવામાં આવ્યું નથી એના ક્યાંય ખાતામાં પણ કોઈ કરન્સી આવી નથી તેમજ એજન્સીના જે કામો ત્યાં ભરૂચમાં ચાલતા એમાં હીરાભાઈ તેમનો પુત્ર ક્યાંય કોઈ અધિકારીઓ પણ સંડાવેલા નથી છતાં પણ જો પ્રશાસન દ્વારા આ સમાજના એક આગેવાન એક મોભી બાપ દીકરાને જો પોલીસ ઉઠાવી જતી હોય તપાસને અંતે ઉપર તપાસ કરવાના બાને લઈ જવામાં આવે અને છેલ્લે ગુનો દાખલ કરીને રિમાન્ડ સુધી માગવામાં આવે છે આ ક્યારેય આ સમાજ ચાંખી નથી લેવાનો આવનારા દિવસોની અંદર જો આ પિતા પુત્રના પરિવારને જો ટોર્ચિંગ કરે છે સતત સરકાર દ્વારા પોલીસ ટોર્ચિંગ કરે છે જો એ ટોર્ચિંગને ત્યાંથી વારવામાં નહીં આવે અને આ કથિત કોપટમાં સત્યની રાયા તપાસ કરી અને મુખ્ય કલંકિત માણસો જે છે જે લોકોએ કૌભાંડ કર્યું છે એમને સાવરવા માટે ને એમને બહાર કાઢવા માટે અમારા મોભીરા કૌભાંડ માથે ઓગાડવા માટે એમને સ્વીકૃત કરાવવા માટે એને સ્વીકારવા માટે દબાણ કરી રહી છે સરકાર આ સમાજ ક્યારેય કોઈથી સાખી લેવાનો નથી ને આવનારા દિવસોમાં જો સરકાર આનું કંઈ નહીં વિચારે તો આવનારા દિવસોની અંદર જુનાગઢના ગીર સોમનાથની અંદર મોટામાં મોટું એક સંમેલન યોજશે આહિર સમાજ અને સરકારની સામે ઝુંબેશ ઉપાડશે અને છેલ્લે લાસ્ટ તક અમે લડી લેવાની તૈયારીમાં છે આહિર સમાજ આવી અમે આહિર સમાજ